કયા વિસ્તારમાં ડીમોલેશનની કામગીરી કરીને કે- કેટલી દુકાનોની કામગીરી કરવામાં આવી?
છાયા ચોકીથી અ, રતનપર ચોકડી સુધીનો જે રસ્તો છે પોરબંદરમાં, એમાં અત્યારે છાયા ચોકીથી અમે ડેમોલિશનની જે રસ્તા પૈકીની જમીનમાં જે દબાણો હતા એમાં શરૂઆત કરી છે. આ રસ્તાને અમારે આઇકોનિક રોડ તરીકે અ, વિકસાવવાનું આયોજન છે. જેથી જે રસ્તામાં જે રાજાશાહી વખતનો રસ્તો છે, જે સાઠ ફૂટથી માંડીને ઓગણએંસી ફૂટ સુધીના વીટ સુધીના રસ્તા છે મોટા, એના પર વિવિધ લોકોએ પોતાનું અ, ઓટલાના સ્વરૂપમાં અથવા તો પછી અ, બહાર એમણે ફેન્સિંગ કરી નાખ્યું છે અથવા પિલર સ્ટ્રક્ચર જેવા ઊભા કરેલા છે, તે અ, અડચણો ઊભી કરી હતી, તેને દૂર કરવાની કાર્યવાહી આજે હાથ ધરી છે. અને આ રસ્તો સંપૂર્ણપણે ક્લિયર કરીને અને ભવિષ્યમાં અહીંયા આઇકોનિક રોડ બને એના માટેનું પાલિકાનું આયોજન છે.
સાહેબ, ખાસ કરીને કેટલા લોકોને આ વિસ્તારમાં નોટિસ આપવામાં આવી હતી અંદાજે?
અ, સંખ્યા તો સોથી વધારે થાય છે. અ, એક અ, દોઢ કિલોમીટરથી વધારે લાંબો રસ્તો છે આ. એમાં અ, વિવિધ દુકાનદારો અને ઘણા મકાનના લોકો, મકાનવાળા છે, તો બધા નોટિસો આપેલી.